મામલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નિવેદન આપ્યું છે. તેઓએ નિવેદન આપતા કહ્યું છે કે ભુજમાં થયેલી એટ્રોસિટીની ફરિયાદને ખોટી ગણાવી છે, તેમજ ફરિયાદને પણ વખોડી છે. તો આ તરફ ભાજપના નેતા યજ્ઞેશ દવેએ પણ કહ્યું કે કચ્છમાં બનેલી ઘટના કોંગ્રેસ માટે લાંછનરૂપ છે.
દલિતોને ફાળવેલી 3000 એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘૂસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો. આઈબીના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી એટ્રોસિટીની ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો, આ પ્રમાણે કોઈ પણ ચાલાઈ લેવાના નથી અને આ મુદ્દે અમે એક ટકો ડિફેન્સમાં આવવાના નથી. આમાં 100% ગાંધીનગરની સૂચના વગર થાય જ નહીં. પોલીસ ઇન્સ્પેક્ટરોની આ રાજ્યમાં એવી કક્ષા નથી રહી કે આવી ખોટી ફરિયાદો કરતા હોય છે, પણ આ પ્રકરણમાં હર્ષ સંઘવી જે પ્રમાણે ટ્વીટ કર્યું, પેલું જેને કહે છે હિન્દીમાં કે ચોર કી દાઢી મેં તિનકા, એમ ખબર પડી ગઈ કે અચ્છા, હર્ષ સંઘવી સાહેબને આમાં કેમ રસ પડ્યો. મતલબ કે 100% કમલમ અને ગાંધીનગરમાંથી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
જો આમ જોવા જઈએ તો કચ્છની ઘટના અને જામનગરની ઘટના, બંને ઘટના કોંગ્રેસ માટે લાંછનરૂપ છે. બંને એક જ પ્રકારની ઘટના છે, કારણ કે બંને વખતે કોંગ્રેસના નેતાઓ, એક પૂર્વ ધારાસભ્ય કહી શકાય અને એક ધારાસભ્યની હાજરીમાં જ્યારે કોંગ્રેસના નેતા, અગ્રગણ્ય નેતા જ્યારે એક મહિલા સરકારી અધિકારીની ખુરશી ખેંચી અને એને નીચે પાડતા હોય, એક દલિત મહિલા અધિકારીને જ્યારે અપમાન કરતા હોય, પૂર્વ આયોજિત કાવતરું એટલા માટે હું કહું છું એને કે એ મહિલાને તેઓ અગાઉ ઓળખતા હતા અને એમને પોતે ઈરાદાપૂર્વક આ કામ કર્યું છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને કહી રહ્યા છે કે આઈબીના અધિકારી ત્યાં શું કરતા હતા. અરે, આઈબીના અધિકારીની શું ફરજ છે એ કોંગ્રેસના નેતાઓને ખબર નથી. અને જે વ્યક્તિ બોલી રહ્યા છે, ધારાસભ્ય કક્ષાના નેતા હોય કે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા હોય કે એમના પ્રવક્તાઓ હોય, એમને ખબર નથી કે આઈબીના અધિકારીઓની શું ફરજો છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમો હોય ને તો પણ આઈબીના અધિકારી ત્યાં આવતા હોય છે, કોણ આવે છે, કોણ જતું હોય છે એની તપાસ રાખતા હોય છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ZEE 24 Kalak. નમસ્કાર.